શિક્ષિત રોજગાર સાથે થતા અન્યાય સામે રક્ષણ મેળવવા કચ્છ કલેકટર ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી. અદાણી ગ્રુપ દ્વારા કાયદો અને ગેરઉપયોગ કરીને શિક્ષિત રોજગારો સાથે શોષણ તથા અન્યાય કરવામાં આવી રહ્યો છે અને કર્મચારીઓ પોતપોતાની મજબૂરીઓના કારણે પોતાના હક માટે અવાજ ઊંચો કરી શકતા નથી. તેમજ જો જેમ કોઈ અવાજ ઉઠાવે તો તેને કાયદાની આંટી ઘૂંટીમાં લઈને પોતાના પરિવારથી ખૂબ જ લાંબે બદલી કરી નાખવામાં આવે છે અને જો તે બદલીની જગ્યા પર જાય તો અમુક સમય બાદ કંટાળીને નોકરી મૂકી દે છે અને કોઈ સંજોગો વસાત ન જઈ શકે તો કાયદાનો દુરુપયોગ કરીને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવે છે. આમ તેઓને રસ્તામાંથી હટાવી દેવામાં આવી રહ્યા છે અને આવું અનેક કર્મચારીઓ સાથે થઈ ચૂક્યું છે. પરંતુ આવા કર્મચારીઓ પોતાની પારિવારિક જવાબદારીઓ, આર્થિક સમસ્યાઓ, અદાણી ગ્રુપની સરકારશ્રીમાં પહોંચ આવા બધા કારણોને લીધે યોગ્ય રજૂઆત કરી શકતા નથી. જો આ વિષય પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો પાછળ બાકી બચેલા કાયમી કર્મચારીઓને પણ કંપની ટૂંક સમયમાં જ કાયમીમાંથી રોજમદારમાં નાખી દેવાની તૈયારી કરી રહી છે. અત્યાર સુધીમાં કંપની દ્વારા કર્મચારીઓની જણાવેલ તથા અન્ય મજબૂરીઓનો ફાયદો ઉઠાવીને Hazira port, Tuna port, west port Mundra તેમજ marine department Mundra, liquid terminal Mundra, dry cargo મુન્દ્રાના અમુક વિભાગો તેમજ બીજી અન્ય જગ્યાઓના કાયમી કર્મચારીઓ પાસેથી અદાણીના અધિકારીઓનો સતત માનસિક નબળા કરીને રાજીનામામાં સહી કરાવે છે અને ત્યારબાદ રોજમદારમાં જોડાવાના કાગળોમાં સહી કરાવેલ તેમજ અસ્તિત્વ કરનાર કર્મચારીઓને કિન્નાખોરી રાખીને બદલાની ભાવનાથી કનડગત કરવામાં આવેલ છે અને કાયદામાં આવા લોકોના રક્ષણ માટે કોઈ જોગવાઈ ન હોવાનું, અદાણી સામે તમારો હાથ કોઈ નહીં પકડે એવું અનેક લોકો પાસેથી માલુમ પડતા પીડિત કર્મચારીઓ પોતાની જાતને લાચાર અનુભવી રહ્યા છે. ત્યારે શિક્ષિત રોજગારો સાથે થતા અન્યાય સાથે રક્ષણ હેતુ માટે કચ્છ કલેક્ટર જિલ્લા સેવા સદન ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
હું દેવેન્દ્રસિંહ રામદેવસિંહ ચુડાસમા. હું અદાણીમાં બે હજાર ઓગણીસથી કર્મચારી તરીકે, કાયમી તરીકે હું ફરજ બજાવું છું. આમ હું બે હજાર બારથી અદાણી સાથે જોડાયેલો છું અને બે હજાર ઓગણીસમાં મારું કામ જોઈ અને કંપની દ્વારા મને કાયમી ધોરણમાં લઈ અને મારા કામનો ઉપયોગ કરવામાં આવેલ છે. હાલની તારીખમાં બે હજાર ને ઓગણીસ પછી જ્યારે વીસમાં કોરોના શરૂ થયો અને જે કોરોનાનો પીક સમય હતો તે દરમિયાનથી ખબર નહીં શું કારણો છે, પણ કંપની દ્વારા અનેક લોકોને કોઈ પણ યોગ્ય કારણ દીધા વિના છૂટા કરવામાં આવેલા, જે અવિરતપણે બે હજાર વીસ, એકવીસ તથા બાવીસ સુધી ચાલુ રહેલું. ત્યારબાદ બીજે ક્યાંયથી એમને યોગ્ય માણસોની ભરતી ન થવાના કારણે, મજબૂરીના કારણે આ પગલું લેવાનું એ લોકોએ બંધ કરેલું અને ત્યારબાદ એક નવી પેટર્ન શરૂ કરી અને લોકોને જે કાયમી કર્મચારીઓ છે, જે વીસ વર્ષ, પચીસ વર્ષ અને અમુક લોકો જે રિટાયરમેન્ટથી છ છ મહિના દૂર હતા, આવા લોકોને કંપનીએ બળજબરીપૂર્વક રાજીનામું દેવડાવી અને કોન્ટ્રાક્ટમાં તમારે નોકરી કરવાની છે એવા હેતુથી એક કાગળમાં સહી કરાવી અને તે લોકોને બળજબરીપૂર્વક કોન્ટ્રાક્ટમાં નાખી દીધેલા. લોકોની આપ સમજો છો કે દર વખતે દર મહિને ઈએમઆઈ અને જે પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવવા માટેની જે જવાબદારી હોય છે તેના તાબા હેઠળ દબાઈને એ મજબૂરીના કારણે આ લોકોને આવી તાનાશાહીની સામે અવાજ ઉઠાવવાની હિંમત થતી નથી. માટે આ વર્ષોથી ચાલુ આવતું કાવતરું છે, જેના અનુસંધાને જે હવે બચેલા કર્મચારીઓ મારી સાથે હતા એ લોકોની સહમતિથી અમે એક સંગઠન બનાવી કે જે અમારો હક છે અને કંપનીના આ ખોટા સામે ઊભું રહેવા માટેનો એક પ્રયત્ન કરેલો, જેમાં અમારી અનાવડત, અમને યોગ્ય માર્ગદર્શન ન મળવા માટે થઈને અમે એ યુનિયન બનાવી શકેલ નહીં. પરંતુ એન can પ્રકારે કંપનીના હોદ્દેદારોને આ વસ્તુની જાણ થઈ જતા કંપનીના હોદ્દેદારોએ કિન્નાખોરી રાખીને જે લોકો આ યુનિયન બનાવવા માટે લીડ રોલમાં હતા, જેમ કે મેં પ્રમુખ તરીકેનું પદ ધારણ કરી અને કાર્યવાહીને આગળ ધપાવેલી, માટે સૌથી પ્રથમ મને મારા વતનથી ત્રેવીસો કિલોમીટર કરાઈકલ તમિલનાડુ પોર્ટમાં ડ્રાય કાર્ગો ડિપાર્ટમેન્ટમાં, કે જેનો અનુભવ મને મારી જિંદગીમાં બિલકુલ છે નહીં, તેમ છતાં મને ડ્રાય કાર્ગો ડિપાર્ટમેન્ટમાં બદલી કરવામાં આવેલ, જેની મેં રૂબરૂ મળીને મારા અધિકારીઓને, મેલ દ્વારા મારા અધિકારીઓને વિનંતી કરેલી કે સાહેબ, મારા પરિવારમાં દવાખાનાની તકલીફો હોવાના કારણે હું આ જગ્યા પર જઈ અને નવી જે તમે મને જવાબદારી સોંપવા માંગો છો એ હું લઈ શકું તેમ નથી. માટે કાયદાનો દુરુપયોગ કરીને એ લોકોએ સમયાંતરે મને કંપનીમાંથી છૂટો કરવાનો લેટર મોકલેલો. ચાર માણસો, જેમાંથી એક હથિયારધારી વ્યક્તિ, જેમ કે હું આતંકવાદી હોય એ રીતે મારા ઘરે મોકલેલા કે ભાઈ, તમારે આ એક લેટર સાઇન કરી દેવાનો છે, જેમાં લખેલું છે કે તમે આજથી નોકરીમાં ઈચ્છા ધરાવતા નથી, જે મારી વિરુદ્ધની વાત છે. જેથી મેં તે પત્રમાં સાઇન કરેલ નહીં અને એ પત્ર મને ટપાલ દ્વારા ઘરે મોકલાવવામાં આવેલ, જે મને આજની તારીખે પણ અસ્વીકાર્ય છે. હું હજી કંપની મેનેજમેન્ટ પાસેથી એવી આશા રાખું છું કે એ વચ્ચેનો રસ્તો કાઢી અને જે કચ્છની ધરતીનો કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને આજે જે દુનિયામાં પોતાના નામનો ડંકો વગાડી રહ્યા છે, એ જ ધરતીના પુત્રોના લોહી પરસેવાનો જે ઉપયોગ કર્યા બાદ હવે જે એને થૂકી નાખવાની વાત કરી રહ્યા છે, જે અતિ ગેરયોગ્ય ગણાય. માટે અમે અદાણી ગ્રુપને બદનામ કરવાનો હેતુ બિલકુલ ધરાવતા નથી. અમારો માત્ર હેતુ એટલો છે કે જે લોકોએ આજ સુધી પોતાના ઘર પરિવારનું જોયા વગર તમારા માટે રાત દિવસ મહેનત કરી છે, એવા લોકોને તમે ન્યાય આપો. અમને સામાજિક કોઈ પણ જાતની જાણકારી નથી. આ અમારો આજ સુધીનો પહેલો પ્રસંગ છે કે અમે મીડિયાની સામે આવ્યા છીએ અને આ મજબૂરી અમને શ્રી ગૌતમભાઈ અદાણીની કંપની દ્વારા મજબૂરપણે કરવામાં આવેલી છે. બાકી અમને આની કોઈ આવડત નથી, હું કોઈ યોગ્ય પ્રોફેશનલ સ્પીકર નથી. મારાથી કદાચ બોલવામાં અતિશયોક્તિ જણાય તો હું એની માફી પણ માંગુ છું. પણ હું હજી પણ ગૌતમભાઈને આપના માધ્યમથી મારો અવાજ પહોંચાડવા માંગુ છું કે સાહેબ, જે લોકો અંદર કામ કરી રહ્યા છે તે પૂરી પ્રમાણિકતાથી પોતાની ફરજ બજાવે છે અને તે નોકરી સિવાય એમની બીજી કોઈ પ્રવૃત્તિમાં પણ ભાગ લઈ શકતા નથી. કારણ કે આપ જાણો છો કે અમારી નોકરી બે દિવસ બાર કલાક, બે દિવસ રાત બાર કલાક અને ત્યારબાદ બે રજા, જેમાંની એક રજા અમારી કન્ટિન્યુ સુવામાં જાય છે. એટલે અમે અમારા ઘરના પણ નથી. આજ અમારી ગણતરી ધોબીના કૂતરા જેવી થઈ ગઈ છે કે અમે અમારા ઘરના પણ નથી અને ઘાટના પણ નથી. અમે સદંતર પ્રયાસ કંપનીને ઉપર કઈ રીતે લાવવી તે માટે કરેલો છે. જેથી હું આપને વિનંતી ફરીથી કરવા માંગુ છું કે જે પાછળ વધેલા લોકો છે એની સાથે અન્યાય ન કરો, કાયદાનો દુરુપયોગ ન કરો અને કાયદાના અને જે સામાજિક સંસ્થાના હોદ્દેદારો છે એમને હું આ વાત ધ્યાને જ લેવા માંગુ છું કે આ કચ્છમાંથી ઊભું થયેલું અદાણી છે. કચ્છના કુદરતી સંસાધનોને બહુ સામાન્ય ગુણવત્તા પ્રમાણે પોતાના આવંટિત કરી અને એનો ઉપયોગ કરીને આગળ વધેલ છે, જેની સૌએ નોંધ લેવી. મારું આગળ જે પણ થવું હોય તે થાય, પરંતુ આજે જે લોકો હજી સંરક્ષિત છે એમને સંરક્ષણ આપો. બે દિવસ પહેલાની નવી વાત છે કે ફરી પાછું જે બે હજાર વીસ, એકવીસ, બાવીસમાં કરવામાં આવેલું તે જ રીતે ત્રણ દિવસ પહેલા બે લોકોને બળજબરીપૂર્વક રાજીનામા લખીને દેવા માટેનું પ્રેશર કરવામાં આવેલ છે.